નમસ્કાર મિત્રો, તારીખ છે 9 ડિસેમ્બર 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતા છવાઈ છે, વેચવાલી પણ સ્ટેબલ જોવા મળી રહી છે. જીરું બજારમાં નિકાસના વેપારો આવશે તો બજારમાં સુધારો આવશે. જીરું બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં પણ સ્થિરતા જોવા મળી રહી છે. વેચવાલી અત્યારે ઓછી છે અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે વેચવાલી હાલ ઓછી છે, પરંતુ લગ્નગાળો પૂરો થયા બાદ જે જીરુની વેચવાલી વધે તેવી સંભાવનાઓ છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં નિકાસના વેપારો આવશે તો બજારમાં સુધારો જોવા મળી શકે છે. જીરુનો સ્ટોક હજી ખેડૂતો પાસે પડ્યો છે અને જેવા ભાવ કે 5000ની ઉપર થાય તેવા ખેડૂતો વેચાણ કરવામાં આવે છે, જેના પગલે જીરુનો જે બજારો છે તે ઉપર ચાલતી નથી. જીરું બજારમાં આગામી દિવસોની અંદર રાજસ્થાનની જે વેચવાલી છે કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલ તો ઊંઝામાં 60% આવકો રાજસ્થાનના જીરુની આવી રહી છે. ત્યાંથી આવકો પણ હજી થોડા દિવસોમાં આવે તેવી સંભાવનાઓ છે. બેન્ચમાર્ક વાયદો છે છેલ્લે 25,295ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.